આમોદમાં વિઘ્નહટાની ભવ્ય શોભા યાત્રા નીકળી મોડી રાત સુધી મોટા તળાવ ખાતે વિસર્જન ચાલુ રહ્યું ગણપતિ બાપા મોર્યા આવતા વર્ષે વહેલા આવજો નારા સાથે ભક્તોએ ભાવ આંખે શ્રીજીને વિદાય આપી આમોદમાં ભાદરવા સુદ દસમના દિવસે ગણેશજી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવે છે આમોદમાં પ્રાચીન ગણપતિ મંદિરે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ધારાસભ્ય ડીકે સ્વામી આમોદ શહેર ભાજપ પ્રમુખ મિઠુન મોદી મહામંત્રી હિતેશ શાહ સહિતના લોકોએ ગણપતિ દાદાની આ टी उतारिया दबदबा भेड़ शोभायात्रा निकली थी डीजेना ताल साथ निकलेगी गणेश जी शोभायात्रा में देशभक्ति गीत भक्ति गीत ટિમલી રાસ ગરબા ઉપર લોકો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. શોભા યાત્રા આમોદ નગરપાલિકા ખાતે આવી પહોંચતા પાલિકા સદસ્યો એ ગણપતિ દાદાનો ફુલહાર પહેરાવીને સ્વાગત કર્યું હતું. આમોદ પોલીસ સ્ટેશનએ ગણપતિ દાદાને પોલીસ જવાનો દ્વારા વર્ષોની પરંપરા મુજબ સલામી આપવામાં આવી હતી. ગણપતિ દાદાના મંદિરેથી શરૂઆત થયેલી શોભા યાત્રા પરંપરાગત ઋતુ ઉપર ફળી હતી. શોભા યાત્રાના ઋતુ ઉપર શ્રીજી ભક્તો માટે સેવાભાવી વ્યક્તિઓ દ્વારા ઠેર ઠેર ઠંડા પાણી તેમજ શરબતની વ્યવસ્થા કરવામાં આવી હતી 7 દિવસનું આતિથ્ય માણિયા બાદ શ્રીજી ભક્તો એ ભરે હૈયે ગણપતિ દાદાને આવતા વર્ષે વહેલા આવજોના કોલ સાથે મોડી રાત સુધી વિદાય આપી હતી આમર મોતા તડાવ ખાતે તળાપા તળવૈયા લાઇટિંગ તેમજ મોટી ગ્રહીની વ્યવસ્થા કરવામાં આવી હતી ગણપતિજીની શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસ દ્વારા એક DYSP 5pi 9psi 70 srp 200 પોલીસ જવાન 100 હોમગાર્ડ અને grd ટેમસ બ્લેક કમાન્ડો સહિતના પોલીસ કાફલાની ચુસ્ત નિગરાણી હેઠળ শোভાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી આમરમોતા તળાવ ખાતે મોડી રાત સુધી ગણેશજીનું વિસર્જન ચાલુ રહ્યું હતું રિપોર્ટર ياسિન દિવાના મો